અરવલ્લી જિલ્લા નામદાર પોકસો કોર્ટે મહત્વનો ચુકાદો જાહેર કર્યો હતો. વર્ષ 2018માં ભિલોડાના પાલ્લા ગામના એક આરોપીએ 15 વર્ષીય સગીરા સાથે શારીરિક સંબંધ બાંધી ગર્ભવતી કરવાના ગુના હેઠળ ફરિયાદીએ શામળાજી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, જે કેસ નામદાર કોર્ટમાં ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના એડિશનલ સેશન્સ જજ HN વકીલે આરોપીને 20 વર્ષની કેદની સજા ફટકારતો ચુકાદો જાહેર કર્યો હોવાનું સરકારી વકીલ DS પટેલે જણાવ્યું હતું.
આજ રોજ મોડાસાની પોક્સો કોર્ટે એક મહત્વનો ચુકાદો જાહેર કરેલ છે. મોડાસાના એડિશનલ સેશન જજ શ્રી HN વકીલ સાહેબનાઓએ ભિલોડા તાલુકાના એક પાલ્લા ગામના આરોપી અંકિત મનહર નીનામા નાઓને પોક્સો એક્ટની કલમ 3 મુજબ તકસીરવાર ઠેરાવી 20 વર્ષની સખત કેદની સજા અને 10,000 રૂપિયા દંડ ફટકારવામાં આવેલ છે. આરોપી ભોગ બનનાર ઉંમર 15 વર્ષ અને 6 માસની હતી. તેની સાથે તેને એની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધેલો અને જે ની ફરિયાદ ભોગ બનનારની માતાએ શામળાજી પોલીસ સ્ટેશને આપેલી, જેની તપાસ MP Chauhan PSI નાઓએ કરેલી અને સમગ્ર પુરાવાઓ એકઠા કરી ચાર્જશીટ કરી એ નામદાર પોક્સો કોર્ટમાં કેસ ચલાવવામાં આવેલો અને જેમાં ફરિયાદી, વિક્ટીમની જુબાની, FSL report અને અન્ય મેડિકલના પુરાવાઓ રજૂ કરતો નામદાર કોર્ટે ધ્યાન ઉપર લીધેલા અને સરકાર તરફે રજૂ થયેલી દલીલને ધ્યાનમાં રાખી ચુકાદો જાહેર કરવામાં આવેલો, જે આજરોજ ચકચારી ચુકાદો જાહેર.